જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો.
જય દ્વારકાધીશ.
આજે આપણે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના સલડી ગામે આવ્યા છીએ અને સલડી ગામના ખેડૂતનો હમણાં આપણે લસણનો વિડીયો બનાવ્યો અને અત્યારે આપણે ચણામાં આવ્યા છીએ. હવે ગ્રીન ઇન્ડિયા ખાતરની શું તાકાત છે ને એનો પરિચય આપણે હું તમને અહીંયા કરાવું છું. તમારું આખું નામ શું ભાઈ?
મારું નામ રાજેશભાઈ ધીરુભાઈ દેસાઈ.
તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ બાવન છપ્પન પાંચ બાવન, ગામ સલડી.
ઓકે. હવે મિત્રો, આજે અત્યારે આપણે રાજુભાઈના ચણામાં ઊભા છીએ. એક જ જમીન, એક જ માલિક, એક જ ચણા, એક જ બિયારણ, એક જ જમીન, અને એ ચણામાં શું ડિફરન્સ છે ને એ આપણે રાજુભાઈ હારે ચર્ચા કરશું. પણ જિજ્ઞેશભાઈ, તમે ટૂંકમાં અહીંથી આ ધોરિયો છે આમનમ, આ જે ધોરિયો રહ્યો ને એ ધોરિયાથી આ સાઈડમાં અત્યારે જે આ તમે જોઈ રહ્યા છો ને એ ચણામાં ગ્રીન ઇન્ડિયા ખાતર નથી આપેલો. જોઈ લો મિત્રો, ભાઈ વ્યવસ્થિત બતાવો બધાને, આમાં ગ્રીન ઇન્ડિયા ખાતર નથી આપ્યું. અને આ બાજુના જે ચણા રહ્યા એમાં ગ્રીન ઇન્ડિયા ખાતર આપેલું છે. વ્યવસ્થિત આમ શૂટિંગ કર. હવે મિત્રો, તમે બે વચ્ચેનો ડિફરન્સ જોઈ શકો છો. આ સાઈડના ચણામાં ગ્રીન ઇન્ડિયા ખાતર આપેલું છે, આ સાઈડના ચણામાં ગ્રીન ઇન્ડિયા ખાતર નથી આપેલું. રાજુભાઈ, અમને તો પચાસ ટકા નહીં પણ સો ટકાથી વધારે ફરક દેખાય છે, પણ તમે તો ખેડૂત છો, તમે ચણા તમે વાવ્યા, બિયારણ તમારું, બધું તમારું, જમીન તમારી, તો તમને આમાં શું ફરક લાગે છે કે જેમાં ગ્રીન ઇન્ડિયા નથી આપ્યું અને જેમાં ગ્રીન ઇન્ડિયા આપ્યું એ?
ફરકમાં તો ઝાઝો ફરક છે.
હા,
આપણે એક જમીનના બે કટકા કરીને અને અડધા ભાગમાં ગ્રીન ઇન્ડિયા ખાતર નાખેલું છે અને અડધા ભાગમાં આપણે નથી નાખ્યું.
હા, નથી નાખ્યું.
જેમાં નાખ્યું છે એમાં પાટલા ભેગા થઈ ગયા અને ફાર્મિંગ ફૂલે ફૂલ છે.
હા, હા, હા,
અને જેમાં નથી નાખ્યું એમાં એ પાંદડાનો ડોકો નથી નીકળતો.
હા, ઓકે. એટલે આ આ સીધો સ્પષ્ટ ભાઈ, હજી એકવાર શૂટિંગ કરી લે વ્યવસ્થિત. જો આમાં છે ને ગ્રીન ઇન્ડિયા નથી આપ્યું, હજી એમાં પાટલા ભેરા નથી થયા, નહીતર એક જ વાવેતર છે અને એક જ બિયારણ છે.
એક જ બે
તો રાજુભાઈ, હવે તો તમારે ગ્રીન ઇન્ડિયા હવે આમાં આપી દો એટલે આ ચણા આને હારે તો થઈ જાય.
બસ આપવું છે, તમારી વાટે તો રાખી દો બતાવવા માટે.
આ મિત્રો, આ ગ્રીન ઇન્ડિયાની તાકાત છે, તમે જોજો. બીજું કે તમે રાસાયણિક ડીએપી વાપરો કે યુરિયા વાપરો કે જે ખાતર એક્સ વાય ઝેડ વાપરતા હોય અને રાસાયણિક દવા. બીજું રાજુભાઈ, મારે તમને પૂછવું એ છે કે આમાં તમે રાસાયણિક દવાના સ્પ્રે કર્યા?
નહીં, એક સ્પ્રે આપણે રાસાયણિક દવાનો સ્પ્રે નથી કર્યો અને નથી આપણે પાયામાં ખાતર નાખ્યું, પાયાનું ચણામાં એક રાસાયણિક નહીં.
હા, ઓકે. હવે રાજુભાઈ, બીજી તમને બહુ મજાની વાત કરું. આમાં તમારે હવે રાસાયણિક દવા છાંટવાની નથી થતી. જો જ્યારે પોપટો થાય ને ત્યારે ઈયળનો કદાચ એટેક આવશે, એ તો સ્વાભાવિક છે, વાતાવરણ અને પાક પ્રમાણે આવતા હોય. પણ તમને મેં જે દવા બનાવવાનું કીધું ને, ખાતરમાંથી દવા બનાવવાનું, એ દવા બનાવીને આમાં તમે સ્પ્રે કરી દેજો.
બરાબર. બીજું ખેડૂત મિત્રો, કોઈને આ વિસ્તારમાંથી ખાતર લેવું હોય તો અમારા ડીલર છે વાલજીભાઈ વાડોલિયા, અલા ભાઈ કરશનભાઈ વાડોલિયા, અ, ગામ દુધાળા બાઈ.
કરશનભાઈ.
કરશનભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
અઠ્ઠાણું અઠ્ઠાણું એક્યાસી પચાસ વીસ.
ઓકે મિત્રો, ખાતર મેળવવા માટે કરશનભાઈનો કોન્ટેક્ટ કરજો અને લસણ, ચણા, ધાણા, બાજરો, ઘઉં બધા પાક રાજુભાઈએ વાવેલા છે અને રાજુભાઈને શું શું ફરક પડ્યા છે ને, રાજુભાઈ તો હોશિયાર ખેડૂત છે, એની ડિપાર્ટ કરી નાખ્યા કે બધા પાકમાં એક હરખું નથી કરવું, અડધું મૂકવું, અડધામાં રાસાયણિક, અડધામાં દેશી. એટલે આપણું ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરી એની પાક એની વાવ્યા છે અને એને શું રિઝલ્ટ મળ્યા ને એના માટે રાજુભાઈનો કોન્ટેક્ટ કરજો.